રાજકોટમાં વરસાદનું ધીમી ધારે આગમન થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, વાદળા પણ ઘટાટોપ થઈ રહ્યા છે અને પવન પણ ખૂબ જ વધારે છે, જે તમે જોઈ રહ્યા છો હાલમાં. અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ધીમી ધારે વરસાદ છે, પરંતુ પવન વધારે છે. વરસાદનું ઝરસાટ ચાલુ થઈ ગયું, પણ પવન વધારે છે. તમે જોઈ રહ્યા છો, રાજકોટમાં વરસાદનું ધીમી ધારે આગમન થઈ ગયું છે, કમોસમી વરસાદ. વાદળા પણ તમે જોઈ શકો છો, જો આટલા વાદળા થઈ ગયા છે અને વીજળી પણ થાય છે. જો વરસાદ ગાજે છે અત્યારે.